હાય ગાઈસ, હું તમારો વીર. ચાલો આપણે જઈએ ઉમિયામાના મંદિરે. આ મંદિર Sanand બાયપાસ ઉપર આવેલું છે. મંદિર
આ
અહીંયા તમને અહીંયા માતાજી મહાદેવના દર્શનનો લાભ મળશે. તો ચલો, હું તમને મંદિર બતાવું. આ છે માં ઉમિયા માતાજી. અને આ છે મહાદેવ.
આ શું છે?
આ કબૂતર માટે ઘર બનાવ્યું છે. અહીં અંદર નાના નાના કબૂતર રહે છે. અહીંયા આજુબાજુનું વાતાવરણ મસ્ત છે. મંદિર એ બહુ મસ્ત છે. તમે અહીંયા તો મંદિરના દર્શન કરજો.
મારી ઉમિયા માને જોઈને મારું મુખડું રે મલકાય છે. મારી ઉમિયા માને જોઈને મારું હૈયું રે હરખાય છે. મારા Sanand રૂડા ગામે, મારા Sanand રૂડા ગામે અવસરિયા ઉજવાય છે. મારી ઉમિયા માને જોઈને મારું મુખડું રે મલકાય છે. મારી.